તમારા ઘરમાં પણ વડીલો સ્માર્ટફોનનો યુઝ કરે છે તો થઈ જજો સાવધાન. હમણાં થોડા જ દિવસો પહેલા મારા પેરેન્ટ્સના ફોનમાં એક નોટિફિકેશન આવ્યું, "Someone has access to your screen." જો મેં આ મેસેજ જોયો, તરત જ નેટ ઓફ કરી અને મેં બધી એપ્લિકેશનોને ચેક કરી અને તેમાં જોયું કે કઈ એપ્લિકેશનને કઈ કઈ પરમિશન આપેલી છે, જેમાં એક એપ્લિકેશન એવી હતી કે જેને સ્ક્રીન રેકોર્ડિંગની પરમિશન આપેલી હતી. મેં મારા પેરેન્ટ્સને પૂછ્યું કે આ એપ્લિકેશન તમારા ફોનમાં કેમ આવી? તો મારા પેરેન્ટ્સે કીધું કે મને ખ્યાલ જ નથી કે આ એપ્લિકેશન મારા ફોનમાં કેમ આવી, કદાચ કોઈ છોકરાએ એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી હશે. આ રીતે તો ઘણી પ્રકારની એપ્લિકેશન ફોનમાં ડાઉનલોડ હતી અને ઘણી પ્રકારની પરમિશન પણ આપેલી હતી. એમાં પણ મેં ખાસ જોયું તો મેજોરિટી એપ્લિકેશન્સ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ થયેલી હતી. એ બચવા માટે આપણે ઇન્સ્ટોલ અનનોન એપ્સને સૌપ્રથમ ઓફ કરીશું. મેઇન તો એ વાત કે મેં મારા પેરેન્ટ્સના ફોનમાં પ્લે સ્ટોરને જ ડિસેબલ કરી દીધી. મારા પેરેન્ટ્સને કોઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરવી હશે ત્યારે તે ઇનેબલ પણ કરી શકશે અને પાછું ડિસેબલ પણ કરી શકશે. સ્ટોરનો એક મિસ બેનિફિટ એવો છે કે કોઈ પણ એપ્લિકેશનને તમે જેવી ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરો છો એટલે કે તરત જ તમારા ફોનમાં ઇન્સ્ટોલ થઈ જાય છે. સાથે આનાથી બચવા માટે તમે પ્લે સ્ટોર એપને પણ લોક કરી શકો છો. આપણે આપણા પેરેન્ટ્સને એ પણ કહી દેવું જોઈએ કે કોઈ પણ અનનોન એપ્લિકેશનને ફોનમાં ઇન્સ્ટોલ ન કરવી જોઈએ. Stay safe, stay protected. Thank you.